નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
રાજકોટ 1170થી 1468, હળવદ 1250થી 1438, વાંકાનેર 1000થી 1440, મોરબી 1151થી 1485, બોટાદ 1126થી 1465, અમરેલી 1060થી 1426, ગોંડલ 1001થી 1421, તળાજા 1050થી 1418, જામનગર 850થી 1465, જેતપુર 980થી 1451, ભાવનગર 1000થી 1410, વેરાવળ 1130થી 1460, મોડાસા 1000થી 1351, મહુવા 770થી 1351, વિજાપુર 1050થી 1450, પાલનપુર 1100થી 1470, જૂનાગઢ 1150થી 1296, જસદણ 1100થી 1410, કાલાવાડ 1200થી 1435, બાબરા 1150થી 1430.